નમસ્કાર ગુજરાત આજથી તારીખ સોવીસ સપ્ટેમ્બરને બુધવાર દેશ દુનિયાની તમામ અપડેટ મેળવીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ગુજરાતના ઘણા ભાગોમાં લોકોને છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા ભારે વરસાદથી થોડી રાહત મળી રહી હોય તેવું લાગે છે હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના કોઈપણ ભાગમાં વરસાદ નહીં પડવાની આગાહી કરી છે જો જોકે સત્યાવીસ સપ્ટેમ્બરથી ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે જેના કારણે આગામી કેટલાક દિવસો સુધી સતત ધોધમાર વરસાદ પડશે સૂર્યકુમાર યાદવની આગેવાની હેઠળની ભારતીય ક્રિકેટ ટીમે એશિયા કપ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટમાં પોતાનો વિજય રથ આગળ ધપાવતા બુધવારે બાંગ્લાદેશને એકતાલીસ રનથી આસાનીથી હરાવીને ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રવેશ કરી દીધો છે ભારત માટે આક્રમક ઓપનર અભિષેક શર્માએ વર્તમાન ટુર્નામેન્ટમાં તેનું ફોર્મ જાળવી રાખીને વધુ એક શાનદાર અડધી સુધી ફટકારી હતી જ્યારે બોલિંગમાં સ્પિનર કુલદીપ તરખાટ મચાવ્યો છે પહલગામ આતંકવાદી હુમલા અંગે જમ્મુ અને કાશ્મીર પોલીસને મોટી સફળતા મળી છે એક સાથીદારની ધરપકડ કરવામાં આવી છે પોલીસે લશ્કરે તૈયબાના સક્રિય સભ્ય મોહમ્મદ યુસુફ કટારિયા નામના આતંકવાદીની ધરપકડ કરી છે કટારિયાએ આતંકવાદીઓને લોજિસ્ટિકલ સ્પોટ પૂરો પાડ્યો હતો અને તેમને હુમલાઓનું આયોજન કરવામાં મદદ કરી હતી ગુજરાતમાં વર્ષો બાદ કોઈ આરોપીનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક યુવતી પર વીસ સપ્ટેમ્બરે હુમલો કરનાર આરોપી વિપુલ પરમારે જે જગ્યાએ યુવકની હત્યા કરી હતી તે જગ્યાએ આરોપીનો ઢીમ ટાળી દેવામાં આવ્યો છે આ દરમિયાન તરણ પોલીસ કર્મીઓને પણ ઈજા થઈ છે આરોપીએ પોલીસ પાસેથી રિવોલ્વર ઝૂંટવી ફાયરિંગ કર્યું હતું પાટણ જિલ્લામાં આજે પશુપાલકોનું મોટું સંમેલન યોજાયું હતું જેમાં મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા આ સંમેલનમાં દૂધ સાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ ભારે રોષ જોવા મળ્યો હતો દૂધના પૂરતા ભાવ સાગર દાણમાં થતી ભેળસેળ અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી પશુપાલકો દૂધના ભાવમાં વધારો અને દાણની ગુણવત્તામાં સુધારાની માંગ સાથે અશોક ચૌધરીનો વિરોધ નોંધાવી રહ્યા છે સુરેન્દ્રનગર જિલ્લાના થાનમાં આંબેડકરનગર નવરાત્રીના પ્રથમ રાતે જ ગરબાના આયોજન મુદ્દે બે જૂથો વચ્ચે મારામારી બાદ હવામાં ફાયરિંગનો બનાવ બનતા મથકમાં સક્ષાર મચી જવા પામી છે બનાવ અંગે થાન પોલીસ કે સામ સામે સાત શખ્સો સામે ફરિયાદ નોંધાય છે બનાવને પગલે ડીએસપી ડીવાયસપી એલસીબી એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો આગામી થોડા દિવસોમાં દેશના લગભગ અડધા ભાગમાં ફરી ભારે વરસાદ પડી શકે છે હવામાન નિષ્ણાતો કહે છે કે બંગાળની ખાડી અને મ્યાનમાર સિસ્ટમની અસર આગામી અઠવાડિયા સુધીમાં દેશના ઘણા ભાગોમાં દેખાશે હવામાન વિભાગે ખેડૂતોને તેમના પાકને બસાવવા માટે જરૂરી પગલાં લેવાની સલાહ આપી છે સોટેલા તાલુકાના પાંચવાળી ગામ અને નાળિયેરી ગામના સીમાડે આવેલી બીલી ગાળામાં દીપડાના આટાફેરા જોતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો

રાખવા આ અંગે આગામી સમયમાં પીએમ ને લેખિત રજૂઆત કરવામાં આવનાર છે ગુજરાતના લોકો અને પક્ષીઓ માટે જોખમી એવી ઉપર પ્રતિબંધ હોવા છતાં સુરતમાંથી માંથી દોરી બનાવવાની આખી ફેક્ટરી ઝડપાતા ભારે ચકચાર જાગી છે અહીં દિવસ રાત દોરીનું ઉત્પાદન કરાતું હોવાનું સામે આવ્યું છે પોલીસે ઘટના સ્થળેથી રૂપિયા બે કરોડ દર લાખ કર્યો છે મહત્વની અને ગંભીર વાત એ છે કે છ મહિના પહેલા સુરત પોલીસે આ જ ફેક્ટરી પર દરોડો પાડીને વીસ લાખ રૂપિયા નિશાઇની દોરી ઝડપી પાડી હતી તો અત્યાર માટે આટલું જ મિત્રો ફરી મળી અપડેટ સાથે તે પહેલા વિડીયોને લાઈક કરી ગુજરાત ટોપ ન્યૂઝ કરી લાયકન દબાવી દેજો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે